નમસ્તે, સ્વાગત છે આપનું સફર વિથ જોશીસના નવા વ્લોગમાં. આપણી આજની સફર છે હસ્તગીરીની. તો હસ્તગીરી જઈએ છીએ પાલિતાણાથી. તો રસ્તામાં અહીંયા શેત્રુંજી ડેમનું બેકવોટર છે, મસ્ત વ્યૂ આવે છે, તો વિચાર્યું કે ઇન્ટ્રો અહીંયાથી જ બનાવીએ. હસ્તગીરીનું અંતર લગભગ પાલિતાણાથી 20 કિલોમીટર છે. તો જઈએ અને મસ્ત હિલી ડ્રાઈવની મજા માણીએ. અહીંયા સામે જે દેખાય છે પહાડ, એ જ Hastagiri Parvat છે અને આપણે ત્યાં ડ્રાઈવ કરીને જવાનું છે. અહીંયાથી આપણો હવે Hastagiri Parvat પર જવાનો રસ્તો શરૂ થાય છે. જોરદાર વ્યૂ છે આખો રસ્તાનો. પહાડી એરિયામાં આપણે જતા હોય એવું જ લાગે છે અને ચોમાસાને લીધે એકદમ ગ્રીનરી બધે, અને થોડો થોડો વરસાદ આવેલો છે ને એટલે એટલું મસ્ત વાતાવરણ છે, ઠંડક છે અને ડ્રાઇવિંગ કરવાની ફૂલ મજા આવે છે. આ જો મોર દેખાણા અહીંયા, અને સામે જોવો તો ખરા બધા પહાડો દેખાય છે અને પહાડ ઉપર કેમ વાદળા આરામ કરતા હોય એમ. અહીંયા Hastagiri Parvat ઉપર આવવા માટેનો રસ્તો સિંગલ લેન છે અને રસ્તાની કન્ડિશન આમ બહુ સારી નથી. ચોમાસાને લીધે ખાડાઓને એવું થોડું વધારે થઈ ગયું છે, પણ આમ વાંધો નથી આવતો, આપણે ઇઝીલી ડ્રાઈવ થઈ શકે. જો સામે આવી ગયું છે હસ્તગીરી જૈન તીર્થ. જો દેખાય છે મસ્ત વ્હાઈટ મંદિર અને આસપાસની ગ્રીનરીને લીધે મંદિરનો એવો જોરદાર લુક આવે છે ને કે વાત પૂછોમાં.
એ થોડોક એટલામાં ડેન્જર રોડ છે, એક સાઈડ ખાઈ છે અને અહીંયા કંઈક બાંધકામ શરૂ છે એટલે પથ્થરો ને એવું બધું છે, થોડી કેરફુલી ચલાવવી પડે. પહોંચી ગયા છીએ હસ્તગીરી. ગાડી પાર્ક થઈ ગઈ છે અને સામે જોવો આ મંદિર, મસ્ત અદ્ભુત અને લુક આવે છે અહીંયાથી જોરદાર.
આ મંદિરનું લોકેશન એટલું મસ્ત છે અને અહીંયા જે દેખાય છે ને જોરદાર. આસપાસ ગ્રીનરી, પહાડ ઉપર મંદિર અને એકદમ વ્હાઈટ મંદિર, એટલે એટલું આમ આંખોને ગમે એવો છે ને, બહુ સરસ લાગે છે.
આ મંદિરનો ફ્રન્ટ એરિયા છે, અંદર શૂટિંગ કરવાની મનાઈ છે એટલે આપણે બહારથી જ જોઈ શકીએ. આ મંદિરની સામેથી વ્યૂ આવે છે શેત્રુંજી ડેમનું બેકવોટર, અને જુઓ અદ્ભુત વ્યૂ છે. વાદળો છે અને ધુમ્મસ છે એટલે આમ એકદમ ક્લિયર નથી દેખાતું, પણ જબરદસ્ત છે. આ જે ડુંગર દેખાય છે એ છે કદમગીરી. આપણે હમણાં થોડા ટાઈમ પહેલા જે વિઝિટ કરીને વ્લોગ બનાવ્યો હતો તે જો અહીંયાથી દેખાય છે. હસ્તગીરી જૈન તીર્થની મુલાકાત થઈ ગઈ છે. હવે પાછા નીચે ઉતરીએ છીએ. પહાડી રસ્તો છે અને મસ્ત વ્યૂ છે. જતી વખતે જે વ્યૂ નથી દેખાણા એ હમણાં હમણાં નીચે ઉતરતી વખતે બતાવીએ છીએ. તો ચાલો જઈએ હવે નીચે. શેત્રુંજી ડેમનો વ્યૂ અહીંયાથી બહુ જોરદાર આવે છે. નીચે ઉતરતી વખતે રસ્તામાં વ્યૂ એન્જોય કરવા માટે ઊભા રહ્યા છીએ. જો જોરદાર વ્યૂ આવે છે. અહીંયા આપણી ગાડી પડી છે. ઘણા બધા નાના નાના ગામડાઓ દેખાય છે, ખેતરો અને ડેમ. આ ડેમ અને પહાડીનું જે કોમ્બિનેશન છે ને આ એરિયામાં એ જબરદસ્ત છે. એના લીધે વ્યૂ એટલા મસ્ત આવે છે ને અહીંયાથી. અને એમાં આ ચોમાસું એટલે અદ્ભુત. જ્યાં જોવો ત્યાં એકદમ હરિયાળી અને એટલું મસ્ત માહોલ છે ને. આવો એકવાર, મજા આવશે બહુ.
જો રસ્તામાં આપણા પહાડના માલધારીઓ ઢોર ચરાવે છે અને મોજ કરે છે. સાચી જિંદગી તો આ જ એન્જોય કરે છે. જો ચાની મજા, ચા પીવાઈ ગઈ છે, નહીંતર આપણે ચાનો લાભ લેત. અહીંયા જો ઉપરથી મસ્ત દેખાય છે. આ જો એક નાનકડું એવું ગામડું કેટલું જોરદાર દેખાય. એક બાજુ ડેમ, એક બાજુ પહાડ. લકી હશે હો ત્યાંના લોકો, આવા વાતાવરણમાં રહેવાની મજા આવે. અને સામેની બધી પહાડીઓ. વાવ.
આપણે Hastagiri Parvat ઉપર ઉપર જઈએ ત્યારે અહીંયા જે ભાઈ બેઠા છે તેમની પાસે રજીસ્ટ્રેશન કરાવી અને જવું પડે છે.
હસ્તગીરી જૈન તીર્થની વિઝિટ કરી અને નીચે પહોંચી ગયા છીએ. બહુ મજા આવી ગઈ, ડ્રાઈવ એન્જોય કરવાની મજા આવી અને વ્યૂ તો જબરદસ્ત છે. હસ્તગીરીથી હવે થોડા આગળ આવી ગયા છીએ. અત્યારે જઈએ છીએ જેસર રોડ ઉપર. અહીંયાથી હવે ઘરે જવા માટેનો રૂટ એવો રહેશે કે અહીંયાથી ગામડાઓમાં થઈને પહોંચશું જેસર, ત્યાંથી આસરાણા ચોકડી, ડુંગર થઈ અને પીપાવાવ, અને ત્યાંથી આપણને નેશનલ હાઈવે 51 મળશે. તો નવો રસ્તો એક્સપ્લોર કરીએ અને રસ્તાની મજા માણીએ.
થોડાક આગળ આવ્યા ત્યાં જ આ નદી વચ્ચે એક આવી છે. હવે અજાણી જગ્યા છે એટલે પેલી બાઇક નીકળી જાય ને પછી જોઈને આપણે નીકળીએ.
અહીંયા રસ્તાની કન્ડિશન સારી છે, ગામડાઓવાળો રસ્તો છે પણ કન્ડિશન બહુ સરસ છે.
અને રસ્તો અહીંયા જે ગામડાના લોકો આવે છે બધાને પૂછતા પૂછતા જઈએ છીએ.
શેત્રુંજી થઈને સામે કાંઠે વહી જવાનું. પૂછતા જાય, બધે સોકડીએ પૂછતા જાય.
હા હો દાદા.
અને આ રોડ તમને નેટમાં આમ બતાવે.
હા, ઊંધો બતાવે છે.
હા, એટલે જ એમાં ઊંધો બતાવે, એટલે છે ને પૂછી પૂછીને જઈએ દાદા.
હા, એટલે પૂછતા જજો ભાઈ, એમાં શું છે, આ કાસા કેડાનું નંબર તમને બતાવે.
હા,
આ તમારે અત્યારે રોડે રોડ વેલા પછી આગળ જમણા હાથમાં પછી ડાબો મથમાં ઓળે જવાનું. ઠેઠ આ તમડા ચોકડી જમણા હાથે ઠેઠ અખ્તરીએ સોડે સીધો આ તમને વહી જવાનું. ત્યાં
અડધી કલાક, પોણે અડધી કલાકનો રસ્તો થાય છે જવાનો.
એટલે મેં ન કીધું.
જ્યાં ગૂગલ નો પહોંચે ને ત્યાં અનુભવી દાદાઓ પહોંચે છે. એ જે રસ્તો બતાવે એ પરફેક્ટ હોય. એ એવું કહેતા હતા કે નેટ ઉપર જે જતા હોય ને એ બધા પાછા ફરે છે. એટલે આપણે આવા રસ્તે જ્યારે આવીએ ને ગામડાના રસ્તે, ત્યારે ગૂગલના ભરોસે બહુ નહીં રહેવાનું. રસ્તામાં આવા મસ્ત ઝરણાઓ આવે છે અને એને ક્રોસ કરતા કરતા જઈએ છીએ. મજા આવી ગઈ આ રસ્તે આવવાની. પહોંચી ગયા છીએ જેસર. ફાઇનલી માંડ માંડ જેસર આવ્યું. લગભગ 1.5 કલાક જેવી થઈ 35 કિલોમીટરમાં. નાના નાના ગામડાઓમાંથી રસ્તો હતો. રસ્તાની કન્ડિશન આમ સારી હતી, પણ બધે થોડું પૂછતા પૂછતા એ રીતે આવ્યા. હવે પહોંચી ગયા છીએ અને અહીંયાથી તો હવે અમારો રસ્તો જાણીતો છે.
અહીંયા જેસરથી હવે જઈશું આપણે આસરાણા ચોકડી, ત્યાંથી ડુંગર થઈ અને સીધું નીકળી જવાશે વિક્ટર, અને વિક્ટરથી તો આપણો જૂનો જાણીતો નેશનલ હાઈવે 51 મળી જશે.
7:30 જેવું થયું છે. અત્યારે પહોંચ્યા છીએ આસરાણા ચોકડી. ચા પીવા માટે બ્રેક લીધો છે અને ગાડીમાં પેકેટ ખુલી ગયા છે. પહોંચી ગયા છીએ વિક્ટર અને સામે જે દેખાય છે ઓવરબ્રિજ એ છે સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે 51નો ઓવરબ્રિજ. અહીંયાથી આપણને આ નેશનલ હાઈવે મળી જશે. આપણે નેશનલ હાઈવે 51 ઉપર પીપાવાવથી થોડા આગળ આવી ગયા છીએ અને હવે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. છોકરાઓ સૂઈ ગયા છે અને અમારે હવે સીધે સીધું એ રોડ ઉપર જ જવાનું છે. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો એ જણાવજો. સાથે આપણે આજે નવો એક્સપ્લોર કરેલો રૂટ પણ કેવો લાગ્યો એ પણ જણાવજો. અને સફર વિથ જોશીઝના વિડીયો જોતા રહેજો. મળીશું નવા વ્લોગમાં નવી સફર સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.